શરીરમાં આવી તકલીફો જણાય તો સમજો કિડનીના રોગની છે શરૂઆત, ઓળખો આ લક્ષણો. કિડની ખરાબ થવાના શરૂઆતના લક્ષણો. યુરિનની માત્રામાં વધઘટ થવી. તમે રોજ જેટલું પાણી પીતા હો અને યુરિન માટે જતા હો એમાં અચાનક જ ખૂબ ઘટાડો અથવા તો ખૂબ વધારો થઈ જાય તો ચેતવું. કિડનીની તકલીફમાં રાતના સમયે વારંવાર પેશાબ કરવા ઉઠવું પડે છે. યુરિનમાં ફીણ કે બબલ્સ વધુ થતા હોય અને ખૂબ પીળાશ દેખાતી હોય તો બેદરકારી કર્યા વિના ડોક્ટરને બતાવવું. પેટમાં ગડબડ અને શ્વાસ લેવામાં તકલીફ. ભૂખ ન લાગે, પેટમાં ગડબડ રહ્યા કરે, વારંવાર ઉબકા ઉલટી થાય, શ્વાસ લેવામાં અવરોધ અનુભવાય અને ફેફસામાં ફ્લુઇડનું પ્રમાણ વધી જાય જેવા લક્ષણોમાંથી કોઈ એક પણ લક્ષણ દેખાતું હોય તો યુરિનનું ચેકઅપ કરાવી લેવું જોઈએ, જેથી કિડનીમાં કોઈ ખરાબી છે કે નહીં તે વહેલા જાણી શકાય અને તેની સારવાર કરાવી શકાય. થાક લાગવો. જે લોકોને હંમેશા થાક લાગતો હોય, કારણ વિના વજન ઘટી રહ્યું હોય, હિમોગ્લોબિન ઘટવા લાગે તો તરત જ ધ્યાન આપજો. કિડની ડેમેજ થાય તો રક્તકણો પેદા થવામાં ગડબડ થાય છે અને એને કારણે લોહીની ઓક્સિજન વહન કરવાની ક્ષમતા ઘટવાથી નબળાઈ અનુભવાય છે અને થાક લાગે છે. માથાનો દુખાવો થવો. બોડીમાં રક્તકણો ઘટવાને કારણે બ્રેનને પણ ઓક્સિજન ઓછો પડતો હોવાથી માથું દુખે, વિચારવાની ક્ષમતામાં ઘટાડો થઈ જાય કે એકાગ્રતા જાળવવામાં મુશ્કેલી પડે જેવા લક્ષણો દેખાવા લાગે છે. રાતના સમયે મસલ્સ પેન થાય અને સૂવામાં તકલીફ પડી શકે છે. આ લક્ષણો દેખાય તો ડોક્ટરની સલાહ લેવી. શરીરમાં સોજા આવવા. કિડનીનું કામ શરીરમાં પ્રવાહીનું સંતુલન જાળવવાનું છે. જ્યારે એના કાર્યોમાં ગડબડી પેદા થાય એટલે શરીરમાં પાણી ભરાય અને સોજા આવવા લાગે. ખાસ કરીને પગની ઘૂંટણની આસપાસ, પગમાં અને ચહેરા પર પાણી ભરાવાને કારણે એ ભાગ ફૂલી જાય છે. આ લક્ષણો દર્શાવે છે કે કિડની શરીરમાંના વધારાના પાણીને બહાર કાઢવામાં નિષ્ફળ થઈ રહી છે અને કિડનીના રોગ થવાનો ખત.
નાની ઉંમરે લોહીનું ઊંચું દબાણ. કિડની ફેલિયરના દર્દીઓમાં લોહીનું ઊંચું દબાણ હોવું સામાન્ય છે, પરંતુ જો નાની ઉંમર ત્રીસ વર્ષ કરતાં ઓછી અથવા નિદાન વખતે લોહીનું દબાણ ખૂબ જ ઊંચું હોવું તે કિડની રોગોની તકલીફ સૂચવી શકે છે. લોહીમાં ફિકાસ અને નબળાઈ. નબળાઈ, જલ્દી થાક લાગવો, કામમાં રુચિ ન લાગવી, લોહીમાં ફિકાસ વગેરે ક્રોનિક કિડની ફેલિયરના સામાન્ય ચિહ્નો છે. ઘણી વખત કિડની ફેલિયરના પ્રાથમિક તબક્કે આટલી જ ફરિયાદો જોવા મળે છે. એનેમિયા માટે જરૂરી બધી જ પ્રાથમિક સારવાર આપવા છતાં જો લોહીમાં હિમોગ્લોબિનનું પ્રમાણ ના સુધરે તો કિડની તપાસ અચૂક કરાવવી જોઈએ. સામાન્ય ફરિયાદો. કમરનો દુખાવો, શરીર તૂટવું, ખંજવાળ આવવી, પગ દુખવા આ બધા ચિહ્નો કિડની રોગોના ઘણા દર્દીઓમાં વારંવાર જોવા મળે છે. શરીરનો વિકાસ ઓછો થવો, ઊંચાઈ ઓછી થવી અને લાંબા હાડકાઓ વળી જવાની ફરિયાદ કિડની ફેલિયરના બાળકોમાં સામાન્ય રીતે જોવા મળે છે. નબળાઈ મહેસૂસ કરવી. જો તમે રાતના સમયે નબળાઈ મહેસૂસ કરતા હો તો તે કિડની સંલગ્ન બીમારીનું લક્ષણ હોઈ શકે છે. દાખલા તરીકે તમને વારંવાર પેશાબ જતી વખતે પણ નબળાઈ મહેસૂસ થતી હોય તો આ અંગે ડોક્ટરનો સંપર્ક કરવો ખૂબ જ જરૂરી છે. કિડની બરાબર ઝેરી તત્વોનું ફિલ્ટર કામ કરી શકતી નથી અને તેના કારણે શરીરમાં નબળાઈ આવવા લાગતી હોય છે. સ્કિનમાં ખંજવાળ રહેવી. કિડનીની સંલગ્ન બીમારીઓ અને ત્વચામાં ખંજવાળ વચ્ચે નિકટનો સંબંધ જોવા મળે છે. જો તમને કિડની સંલગ્ન કોઈ પણ અન્ય લક્ષણ મહેસૂસ થવાની સાથે સાથે રાતના સમયે ખંજવાળ પણ આવતી હોય તો તમારે જેમ બને તેમ જલ્દી ડોક્ટરનો સંપર્ક કરવો જોઈએ. કિડની સંલગ્ન બીમારીઓમાં ખંજવાળ ખૂબ જ ગંભીર થતી હોય છે. પગ કે ઘૂંટણમાં સોજો. પગ કે પગની ઘૂંટીમાં સોજો આવવો એ પણ કિડની સંલગ્ન બીમારીઓનું કોઈ પ્રમુખ લક્ષણ હોઈ શકે છે અને આ લક્ષણને કંઈ પણ કિંમતે ઇગ્નોર કરવું જોઈએ નહીં. પગ કે ઘૂંટીમાં સોજો સામાન્ય રીતે રાતના સમયે આવવા લાગે છે. સવાર સુધીમાં સોજા ગંભીર સ્વરૂપ પકડી શકે છે.
વારંવાર પેશાબ માટે ઊભા થવું. કિડની સંલગ્ન કોઈ પણ પ્રકારની સમસ્યા ઊભી થાય ત્યારબાદ પેશાબ કરવાની આદતમાં થોડા ફેરફાર જોવા મળતા હોય છે. ખાસ કરીને જો તમારે રાતે વારંવાર પેશાબ કરવા માટે ઊભા થવું પડતું હોય તો તે કિડની સંલગ્ન કોઈ લક્ષણ હોઈ શકે છે. અચાનક વજન વધવું. શરીરનું વજન અચાનક વધી જવું અને અન્ય અંગોમાં સોજો આવવો કિડની ખરાબ થવાનો એક સંકેત છે. એટલે ધ્યાન રાખો કે તમારા હાથ પગ કે કોઈ અન્ય અંગમાં સોજો તો નથી આવ્યો ને? જો કોઈ કારણોસર સોજો હોય તો તુરંત જ ડોક્ટરનો સંપર્ક કરવો જોઈએ. પેશાબ સાથે લોહી ટપકવું. પેશાબ કરતી વખતે લોહી પડતું હોય તો આ બાબત ચિંતાજનક છે. પેશાબ કરતી વખતે લોહી ટપકવું કિડની ખરાબ થવાના સંકેત છે. કિડનીના રોગથી બચવાના ઉપાય. પૂરતા પ્રમાણમાં પ્રવાહી લેવું. રોજ દસથી બાર ગ્લાસ પાણી પીવું. બ્લડ શુગરને કાબૂમાં રાખવું. બ્લડ પ્રેશર નિયમિત ચેક કરવું અને જરૂર પ્રમાણે દવા લઈને કાબૂમાં રાખવું. પૌષ્ટિક આહાર લેવો તથા વજન કાબૂમાં રાખો. નિયમિત કસરત કરવી. પેનકિલરનો ઉપયોગ ડૉક્ટરની સલાહ પ્રમાણે જ કરવો. ધૂમ્રપાન, તમાકુનું સેવન ન કરવું. તમારી કિડનીની તપાસ કરાવો. જો ઘરમાં કોઈને કિડનીની બીમારી હોય તો.